ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને રાજકીય ગરમાવો વધી ગયો છે, કારણ કે દિલ્હીમાં યોજાયેલી બેઠક બાદ ટૂંક સમયમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થવાની પ્રબળ સંભાવના છે. સૂત્રો અનુસાર વિસ્તરણમાં 6 થી 7 જેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવી શકે છે, જ્યારે નવા મંત્રીમંડળમાં 20 થી 26 મંત્રીઓને સ્થાન મળી શકે છે. આ વિસ્તરણમાં જ્ઞાતિ સમીકરણોને ખાસ ધ્યાનમાં રાખવામાં આવશે અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના પ્રદેશોમાંથી વધુ મંત્રીઓ બને તેવી સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને મહત્વના સમાચાર. મંત્રીમંડળના વિસ્તરણને લઈને રાજકીય ગરમાવો જે છે વધી ગયો છે, કારણ કે દિલ્હીમાં યોજાયેલી બેઠક બાદ ટૂંક સમયમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થવાની પ્રબળ સંભાવનાઓ સેવાઈ રહી છે. સૂત્રો અનુસાર આ મામલે વધુ માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને રાજકીય ગરમાવો વધી ગયો છે, શું કહેશો આ બાબતને લઈને?
દક્ષા, તમને જણાવી દઉં કે ગુજરાત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની નિમણૂક થયા બાદ અચાનક જ દિલ્હીનું તેડું આવ્યું. આ દિલ્હીના તેડામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સંગઠન મહામંત્રી રત્નાકરજી સાથે ત્રણેય ટીમો દિલ્હી તાત્કાલિક ઉપડી ગયા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાહેબ જોડે મુલાકાત કરી અને ગુજરાતમાં દિવાળી પહેલા મંત્રીમંડળમાં વિસ્તરણ થાય એવા એંધાણ દેખાઈ રહ્યા છે. દક્ષા.
બિલકુલથી ઉમંગજી, મહત્વનું છે કે દિલ્હીમાં યોજાયેલી બેઠક બાદ હવે ટૂંક સમયમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થવાની સંભાવનાઓ જે છે પ્રબળ રીતે સેવાઈ રહી છે, શું લાગી રહ્યું છે?
દક્ષા, તમને જણાવી દઈએ કે હાલમાં ગુજરાતમાં મંત્રીમંડળમાં 17 મંત્રીઓ છે, તેમાંથી અડધાથી વધુ મંત્રીઓ પડતા મુકાશે. એનું કારણ એ છે કે આ મંત્રીમંડળોમાં જે મંત્રીઓની કામગીરી નબળી છે અથવા એમના પર આક્ષેપો થયા છે એવા મંત્રીઓને પડતા મુકાય એવું નિશ્ચિત છે. તમને બીજું તરફ જણાવી દઈએ કે આવનાર સમયમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ પૈકી ગુજરાતમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાંથી વધુ મંત્રીઓની નિમણૂક થાય એવા એંધાણ દેખાઈ રહ્યા છે. એનું મુખ્યત્વે કારણ એ છે કે ધીમે ધીમે આપ પાર્ટી હાલમાં મજબૂત બની રહી છે સૌરાષ્ટ્રમાં. તેને આપ પાર્ટીને તોડવા માટે વધુ વધુ મંત્રીઓ સૌરાષ્ટ્રમાંથી આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તમને જે મંત્રીમંડળમાં જે અત્યારે હાલમાં મંત્રીઓ છે તેમનું પ્રમોશન થાય એવા લોકોની વાત કરીએ તો હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને કેબિનેટ મંત્રી તરીકે સ્થાન મળે એવું છે. અર્જુન મોઢવાડિયા જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે અને ઘણા સમયથી વેટિંગમાં બેઠા હતા, તેમને મંત્રીમંડળમાં સ્થાન મળવી શક્યતા છે. જયેશ રાદડિયાને કોઈ મંત્રીમંડળમાં સ્થાન મળે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રમાંથી રીવાબા જાડેજાની વાત કરીએ તો તેમને મંત્રીમંડળમાંથી મહિલા તરીકે એક સારો ચહેરો છે, તેમને સ્થાન મળી શકે એવું છે. આમ બતાવીએ કે ભૂતપૂર્વ ગુજરાત પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીને મંત્રીમંડળમાં સ્થાન મળે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. જે સૌથી ગુજરાતમાં સૌથી વિવાદાસ્પદ મંત્રી છે બચુ ખાબડ, એમનું લગભગ પત્તું કપાય નક્કી છે. આપણે મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો વડોદરા શહેરમાંથી એક મહિલાને મંત્રીમંડળમાં નહીં લેવાય, પરંતુ ભાજપના સંગઠનમાં લેવાશે. આણંદ જિલ્લાની વાત કરીએ તો વિપુલભાઈ પટેલ જે સોજીત્રાના ધારાસભ્ય છે, તેમનું સ્થાન મંત્રીમંડળમાં નિશ્ચિત એવું એંધાણ દેખાઈ રહ્યા છે. દક્ષા,
ઉમંગજી, જ્ઞાતિ સમીકરણોની જો વાત કરીએ તો જ્ઞાતિ સમીકરણોને ખાસ ધ્યાન રાખવામાં આવશે વિસ્તરણને લઈને, શું લાગી રહ્યું છે આપને?
તમારી બિલકુલ સાચી વાત છે. પટેલ મુખ્યમંત્રી છે, પટેલનો મુખ્યમંત્રી ચહેરો ગુજરાતમાં બહુ મોટો વર્ગ છે, વોટ બેંક છે. એક તરફ ઓબીસીની વાત કરીએ તો ઓબીસી વિશ્વકર્માજી જે આવ્યા છે, જે જગદીશ વિશ્વકર્માજી, એ ઓબીસીનો મોટો ચહેરો છે, જે સામાજિક કાર્યકર્તા છે, જેના કારણે સમાજના નાના નાના લોકો જોડે જોડાયેલા છે. આમ આવનાર ચૂંટણીમાં ભાજપે બહુ વ્યવસ્થિત ગણિત ગોઠવ્યું છે અને જે ગઈ વખત ચૂંટણીમાં જે બેઠકો આવી હતી તેનાથી વધુ બેઠકોનો રેકોર્ડ બનાવી અને આ વખતે ભાજપ ચૂંટણી સર કરવાની વ્યૂહરચના ગોઠવી રહી છે. જેના કારણે તમને જણાવી દઉં કે સૌરાષ્ટ્ર સૌથી અત્યારે આપ માટે મજબૂત પાસું છે, એને તોડવા માટે એક વ્યૂહરચના જે દિલ્હીમાં જે રાજકીય પંડિતો માની રહ્યા છે કે તે વ્યૂહરચના ગોઠવાઈ હશે. દિલ્હીમાં મોદીજી હોય, અમિત શાહ વ્યૂહરચનામાં ચાણક્ય નીતિ ધરાવે છે. રત્નાકરજી એકદમ ગુજરાતમાં જોઈએ તો પડદા પાછળનું મહત્વનું પાસું છે અને ભૂપેન્દ્ર પટેલજી છે અને આ બાજુ જગદીશ વિશ્વકર્મા છે. આ બધા એક રણનીતિ કરી છે અને આગામી વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં મહત્તમ સીટો મળીને રેકોર્ડ બ્રેક થાય એ રીતે જ્ઞાતિ સમીકરણના આધારે આ વખતે મંત્રીમંડળમાં લોકોને સ્થાન મળે નિશ્ચિત છે. દક્ષા,
બિલકુલથી ઉમંગજી, આ બધા વચ્ચે મહત્વની અપડેટ કે 16મી ઓક્ટોબરે મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા ખૂબ જ પ્રબળ રીતે સેવાઈ રહી છે, આપને શું લાગી રહ્યું છે?
તમને જણાવી દઉં કે ભાજપ અચાનક નિર્ણય કરવામાં પાવરફુલ છે અને ભૂતકાળમાં બી આપ જોયા હશો કે એવા નિર્ણય લીધા છે કે કોઈને સપને પણ ખ્યાલ ના હોય. આ જનરલી એવું હોય કે બીજો કોઈ બી પક્ષ હોય તો વિચાર કે દિવાળી છે, બધા મંત્રીઓની દિવાળી સારી જવા દો, દિવાળી પછી મંત્રીમંડળ વિસ્તરણ કરીશું. પણ ભાજપ આમાંથી અપવાદરૂપ છે. એ આંચકારૂપ સમાચાર આપવા કે આશ્ચર્ય પરિણામ લાવવા માટે ભાજપનું નામ મોખરે ગણાય છે. તમને જણાવી દઈએ કે દિવાળીનો ટાણો છે, દિવાળીની તૈયારીઓ ચાલી રહી છે, એવા સમયમાં કેટલાક નેતાઓ ભાજપના છે જે ધારાસભ્યો અને મંત્રી બન્યા છે તેમની દિવાળી બગડે એવા એંધાણ દેખાઈ રહ્યા છે અને કેટલાક નવા નેતાઓ જે મંત્રીમંડળમાં ચૂંટાય છે તેમની દિવાળી સુધરે એવા એંધાણ દેખાઈ રહ્યા છે.
ઉમંગજી, મહત્વનું છે કે મંત્રીમંડળમાં સ્થાન મેળવવા માટે અમરેલી જિલ્લાના 3 ચહેરા ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. બીજું કે વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
દક્ષા, મેં તમને અગાઉ બી જણાવ્યું કે ભાજપ રણનીતિ કરવામાં માસ્ટર માઇન્ડ છે. તેમને ખબર છે કે આ વખતે જે સૌરાષ્ટ્ર પાયો છે એકદમ એમનું નબળું પાસું તરીકે બહાર આવ્યું છે.
જી
ગત ચૂંટણીમાં લોકસભાની વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા તેને જીત્યા હતા ભાજપને હરાવીને. કેટલાક કાર્યકર્તાઓ અત્યારે ભાજપને કે કોંગ્રેસના હોય આપમાં જોડાઈ રહ્યા છે, જેથી ખાસ કરીને સૌરાષ્ટ્ર પર સૌથી વધુ નજર રહેશે. અને ભૂતકાળમાં બી આપ જુઓ તો સૌરાષ્ટ્ર જે કી ગણાય છે કે જે ગુજરાતમાં જે બી સીએમ બને એના સૌરાષ્ટ્રના નેતાઓનો સપોર્ટ હોય. એ વખતે સાબિત કરી આપે છે કે આ વખતે સૌરાષ્ટ્રમાં નબળું પાસું અને ભાજપ જે ગાબડું પડ્યું છે એને પૂરવાનો ટ્રાય કરશે. અને અમરેલીની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્ર, મેં તમને કીધું કે અમરેલી એક મહત્વનો જિલ્લો છે. અમરેલી જિલ્લો એવો છે કે દરેક તેના નેતાઓ છે તે સારી મંત્રીમંડળમાં સારી જગ્યાએ સ્થાન ધરાવે છે. હવે આવનાર સમયમાં આપે કીધું કે 1-2 દિવસમાં મંત્રીમંડળનું જો વિસ્તરણ થાય તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી નેતાઓની મંત્રીમંડળનું વધારે સ્થાન મળે એવી ખબર શક્યતાઓ દેખાઈ રહી છે. દક્ષા,
બિલકુલથી ઉમંગજી, આપને આગળ પૂછવા માંગીશ કે કયા મંત્રી આ મામલે પડતા મુકાઈ શકે છે તેવી શક્યતાઓ છે? અને બીજું કે વાત કરીએ તો મંત્રીમંડળના વિસ્તરણમાં રાઘવજી પટેલનું પત્તું કપાવવાની ચર્ચાઓ પણ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે, શું કહેશો?
દક્ષા, તમને જણાવી દઉં કે ભાજપની અંદર કોઈ લાગવગશાહી ચાલતી નથી. ભાજપની અંદર તમારી કામગીરી જુઓ છે, તમારું જે વર્કનો રિપોર્ટ ભાજપના જે પાયાના કાર્યકર્તાઓ છે એ ગાંધીનગર દિલ્હી સુધી મોકલાવતો છે. એના આધારે તમારા નેતાઓની અને મંત્રીમંડળોની ચૂંટણી થતી, મંત્રીઓની પસંદગી થતી હોય છે. તમે જણાવ્યું છે ગુજરાતમાં ખૂબ જ દાહોદ જિલ્લામાં જે મનરેગા કૌભાંડ થયું એમાં ખૂબ જ ચર્ચાસ્પદ મંત્રી રહ્યા છે બચુ ખાબડ, એમનું પડતું મૂકવાનું સ્થાન નિશ્ચિત છે. બીજા નેતાઓ જે છે ગુજરાતભરમાંથી જેમનો રિપોર્ટ નબળો રહ્યો છે, તેમનો પ્રોગ્રેસ કાર્ડ બરોબર નથી રહ્યો, એ 100% કપાશે. કારણ કે જો કોઈ બીજું જણાવી દઉં કે આ વખતે ભાજપમાં ફક્ત 17 જ મંત્રીઓ છે, તેમને વધારીને 25થી વધુ મંત્રીઓની ગોઠવણ થાય એવું છે. એટલે 7 વધારાના મંત્રીઓ આવશે અને જૂના અડધા ઉપરના મંત્રીઓ બદલાશે. એનો મતલબ એ કે 15થી વધુ નવા મંત્રીઓ જે ગુજરાતમાં જે તૈયાર થઈને બેઠા છે પોતાનો દિવાળી સુધારવા માટે કે ચલો કે દિવાળી છે અને જો ભાજપ મંત્રીમંડળનું વિસ્તરણ કરે તો તેમનો નંબર લાગી શકો છે. તેમણે સારી કામગીરી કરી પોતાના વિસ્તારમાં, એવા લોકો મંત્રી બનવાની 100% પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. દક્ષા.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને રાજકીય ગરમાવો વધી ગયો છે, કારણ કે દિલ્હીમાં યોજાયેલી બેઠક બાદ ટૂંક સમયમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થવાની પ્રબળ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સૂત્રો અનુસાર આ વિસ્તરણમાં 6 થી 7 જેટલા મંત્રીઓને પડતા મૂકવામાં આવી શકે છે, જ્યારે નવા મંત્રીમંડળમાં 20થી 26 મંત્રીઓને સ્થાન મળી શકે છે. આ વિસ્તરણમાં જ્ઞાતિ સમીકરણોને ખાસ ધ્યાનમાં રાખવામાં આવશે અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના પ્રદેશોમાંથી વધુ મંત્રીઓ બને તેવી સંભાવના પણ વ્યક્ત કરાઈ છે.